ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકના શ્રી ગણેશ થયા છે. ધારી અને વાંકાનેરના ખેડૂતો કપાસનું વેચાણ કરવા ગોંડલ યાર્ડે પહોંચ્યા હતા. એક મણ કપાસના 2021 સુધીના ભાવ બોલાયા હતા. આ હરાજી વખતે યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા પણ હાજર રહ્યા હતા.
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની નવી આવક થઈ, એટલે કે કપાસના નવી સિઝનના શ્રી ગણેશ થયા. ધારી વિસ્તારના, અમરેલી જિલ્લાના ધારી વિસ્તારના ખેડૂતનો કપાસ આવ્યો હતો. આશરે 10-11 ભારી કપાસ હતો અને 2021 રૂપિયા જેવો એનો આજે ભાવ નીકળ્યો હતો. તો એ રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય, કારણ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે અને એને હિસાબે ધારીથી આવેલા ખેડૂતનો કપાસનો અહીંયા વેચાણો, કપાસના શ્રી ગણેશ થયા અને એ કપાસ 2000 રૂપિયા ઉપરનો આજે ભાવ નીકળ્યો.
ઝાલસીકા, વાંકાનેર.
વાંકાનેર ગામ છે તમારું અને કેટલા ભારી કપાસ લઈને આવેલા છો?
બે ભારી કપાસ લઈને આવેલો.
બે ભારી કપાસ લઈને આવેલા છો. તમે ક્યારે વાવેતર કરેલું?
તો હોળીના દિવસે વાવેલો છે.
હોળીના દિવસે વાવેલો છે આ કપાસ. ઓકે, અને હવે કેટલા વીઘાનું તમે આગળ વાવેતર કેટલા વીઘાનું હતું તમારે?
વાવેતર હતું 3 વીઘામાં જેવું વાવેતર હતું.
3 વીઘા જેવું વાવેતર હતું અને અત્યારે
બે ભારી લેવા.
ધારી ગામથી આવેલા છે ખેડૂભાઈ. તમે કેટલા ભારી લઈને આવેલા છો? એક ભારી લઈને આવેલા છો કપાસ. તમને શું ભાવ મળ્યો નવા કપાસનો? 2011 નવા કપાસનો ભાવ મળેલો છે. ક્યારે વાવેતર કરેલું? મે મહિનામાં વાવેતર કરેલું. કેટલા વીઘાનું વાવેતર? 5 વીઘાનું વાવેતર કરેલું છે અને હાલ એક ભારીનો અત્યારે વીણી આવેલી છે.